મોરબી જિલ્લાના હળવદ તાલુકાના વાંકિયા ગામમાં ક્લિનમેક્સ સોલર કંપનીના પાવર ગ્રીડ લાઇન નાખવાની કામગીરી સામે ગ્રામજનોએ આક્રોશ વ્યક્ત કર્યો છે. આ મામલે ગામના સરપંચ લીલાબેન દેત્રોશ અને અન્ય ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી કામગીરી અટકાવવાની માંગ કરી છે. ગ્રામજનોનો મુખ્ય વાંધો એ છે કે કંપની દ્વારા આ લાઇન ઘોડાધ્રોઈ નદીમાંથી પસાર કરવામાં આવી રહી છે, જ્યાં સૌની યોજના અંતર્ગત પાણી પોઈન્ટ આવેલું છે અને આગામી સમયમાં ચેકડેમ બનાવવાનો છે. જો આ લાઇન ત્યાંથી પસાર થશે તો ભવિષ્યમાં ચેકડેમ અને સિંચાઈની સુવિધા અવરોધ ઊભી થવાની ભીતિ ખેડૂતોએ વ્યક્ત કરી હતી. તેમજ ગ્રામજનોએ એવા આક્ષેપો કર્યા હતા. તો બીજી તરફ ગ્રામજનોએ ચીમકી આપી છે કે જો તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવામાં નહીં આવે અને કંપની કામ ચાલુ રાખશે તો તમામ ગ્રામજનો એકત્રિત થઈને જાતે જ કામ અટકાવશે.
વાંકિયા ગામનો રહેવાસી છું. અમારા ગામમાં ઘોડાધ્રોઈ નદીમાંથી જે પાવર લાઇનની થાંભલાઓ પસાર થાય છે, એની લાઇન પસાર થાય છે, એ મુદ્દે અત્યારે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા. હવે એ જે કંપની છે તે શું છે કે એને એકવાર તો અમે અટકાવી, પણ તો છતાં પણ એ દાદાગીરી કરે છે અને અત્યારે લાઇનનું કામ ચાલુ કરી દીધું છે. હવે અત્યારે અમે પીઆઈ સાહેબને રજૂઆત કરી અને જો કાયદેસરના પગલાં ભરીશું અને જો છતાં પણ નહીં માને તો અમે ગામ લોકો ત્યાં જઈને એ કામને અટકાવવાનો પૂરતો પ્રયત્ન કરીશું.
આજે કલેક્ટરને રજૂઆત આપી, શું કીધું કલેક્ટર?
કલેક્ટર સાહેબે એવું કીધું કે કંઈ વાંધો નહીં, અહીંયાથી કાયદેસરની કાર્યવાહી થઈ જશે બધી.
કલેક્ટર સાહેબે કીધું મંજૂરી?
હા, મંજૂરી આપી દીધી છે અમને. કલે અરે એવું છે કે એ કંપનીવાળા લોકો એવું કહે છે કે અમને પોલીસની મંજૂરી આપેલી છે. ગામ લોકોએ એવું કીધું કે ભાઈ, અમને તમે જે મંજૂરી આપી છે તે બતાવો, તો બતાવતા નથી. એટલે એ બધું રજૂઆત અમે કલેક્ટરને કરી, એટલે કલેક્ટર અમને મંજૂરી આપી છે કે એની પાસે કોઈ મંજૂરી ન હોય તો તમે કાયદેસર પોલીસની કમ્પ્લેન કરી અને આગળ પગલાં ભરી શકો છો.
આજ વાંકિયા ગામની રજૂઆત લઈને આવ્યા છીએ અમે બધા. એટલે ગામમાં પાવર ગ્રીડ લાઈન, સોલરની એક લાઈન નીકળે છે અને નદીમાંથી પસાર થાય છે, અને જ્યાંથી લાઈન પસાર થાય ત્યાં અમારે સૌની યોજનાનો નર્મદાની પાણીનો પોઈન્ટ આવેલો છે અને અહીંયાથી આખા ગામને સિંચાઈનું પાણી લેવાનું છે. એટલે એ લાઈન અમને નડતર રૂપ છે. એટલે આજે કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા હતા અને એ લાઈન કંપનીવાળા બળજબરીથી લાઈન નાખે છે અત્યારે. એટલે કલેક્ટર સાહેબની કોઈ મંજૂરી નથી, સાહેબનું એવું કેવું છે. એટલે આજની તારીખમાં એફઆઈઆર કરાવવા અમે જઈ રહ્યા છીએ પોલીસ સ્ટેશને.